વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ તરીકે કિશન પટેલે પદભાર સંભાળ્યો છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયેલા પદગ્રહણ સમારોહમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કિશન પટેલની નિમણૂકને લઈને પાર્ટીના સાત જેટલા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. કાર્યક્રમ બાદ યોજાયેલી પત્રકાર પરિષદમાં કિશન પટેલે નારાજ કાર્યકરોને મનાવવાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે તમામ કાર્યકરોને સાથે રાખીને પાર્ટીને મજબૂત બનાવવામાં આવશે. કિશન પટેલને વિધિવત રીતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો. તેમનો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ મીડિયા સાથે વાત કરતા કિશન પટેલે કહ્યું કે ઘરની વાતો છે અને ઘરમાં વાસણ તો ખખડે છે. જેઓ નારાજ છે તેમને મનાવી લેવામાં આવશે અને આગળ વધીશું. સાથે જ તેમના સિલેક્શનને લઈને જણાવ્યું હતું કે સિલેક્શન નહીં પરંતુ હું સિલેક્ટ થયો છું. સિત્તેર ટકા લોકોએ મારા નામને કમિટીને આપ્યા હતા અને ત્યારબાદ મને પ્રમુખની નિમણૂક આપી હતી. કિશન પટેલે આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં વિજય મેળવવા માટે અત્યારથી જ કામગીરી શરૂ કરવાની જાહેરાત પણ કરી હતી. તેમણે રસ્તાઓ પરના ખાડાઓ સહિત લોકોની સમસ્યા અંગે વિરોધ પ્રદર્શન કરવાની પણ જાહેરાત કરી હતી. આવી રીતે જ લોકોને કોંગ્રેસ તરફ આકર્ષવાના પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આગલા ઇન્ટરવ્યુમાં આપણે આ જ કીધું કે એક ઘર હોય ને તેમાં પણ વાસણ ખખડતા હોય. આ એક ઘર હોય તેમાં પણ પાંચ વ્યક્તિ હોય તો એક વ્યક્તિ વચ્ચે ખટરાગ ઊભો થતો હોય. આ તો આટલો મોટો જિલ્લો છે અને કોઈને કંઈ જોઈતું હોય, કોઈનું કંઈ માંગતા હોય તો ચોક્કસપણે ખટરાગ દેખાઈ આવવાની એને એનો હક છે માંગવાનો, એના લીધે માંગે છે, એમાં કોઈ જાતનું કંઈ નથી. એટલે એ ખટરાગને અમે સમો કરી દઈશું અને ચોક્કસપણે આગળ વધીશું.
એ લોકો આક્ષેપ કરી રહ્યા છે કે પ્રમુખની રેસના સાત નામોમાં તમારું નામ જ નહીં હતું અને ઉપરથી નામ આવ્યું છે. બીજેપીના કોઈ નેતાએ આપનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું છે, શું કહેશો?
જે એ લોકો વાત કરે છે એ વાત વજૂદ વગરની વાત છે, જેને એમ કહી શકાય કે એનું નામ ન જાય તો કોઈ સિલેક્શન આવું તો ઓલ india કોંગ્રેસ સમિતિ કહીશું ઉપરથી કોઈને મૂકી દેવાના છે. આ તો અહીંની બધી જ પ્રક્રિયામાંથી ચડાઈને પછી ગયેલા નામ છે. આ બધા મિત્રો બેઠા છે, એકે એક તાલુકામાં સિત્તેર ટકા લોકોએ અમારું નામ નાખ્યું હતું અંદર, અને નામ નાખ્યું ને બધાએ અભિનંદન તે વખતે જ આપેલું કે તમારો નંબર આવવાનો. એટલે આખા પ્રક્રિયામાં સામાન્ય ફર્સ્ટ નામ મારું હતું, ફર્સ્ટ નામ આપણા દિનેશ પ્રમુખશ્રીનું હતું, સેકન્ડ નામ મારું હતું. એમને એની મર્યાદા સાત વર્ષની હોવાના કારણે મારો નંબર આવ્યો છે, એમાં બી બેત નથી. એની સો ટકા રજૂઆતો હતી અને મારી સિત્તેર ટકા રજૂઆતો હતી. ટકાવારીને જોઈએ તો એ લોકો જે માંગણી કરનારા હશે એની પાંચ ટકા પણ પોતાની રજૂઆતો નથી તાલુકામાં. એક તાલુકામાં પાંચ વ્યક્તિઓ, બીજા તાલુકામાં બીજાની પાંચ વ્યક્તિ, એટલે કે પાંચ પાંચ વ્યક્તિઓની રજૂઆત હતી. અમારી જ્યારે રજૂઆત હતી આખા તાલુકામાં, આખા જિલ્લામાં સિત્તેર ટકા રજૂઆત હતી અને પ્રમુખશ્રીની નેવું ટકા રજૂઆતો હતી. ને એના કારણે આ બધામાં જોઈને એક એકને આગેવાનો પણ સાથે રાખ્યા. બધા જ આગેવાનોને પૂછવામાં આવ્યું, એ ગૌરવભાઈ હોય કે પછી ભોલાભાઈ હોય કે પછી પ્રમુખશ્રી હોય કે પછી નિમેશભાઈ હોય કે મિલનભાઈ હોય, બધા નેતાઓને પણ સાથે રાખીને પૂછવામાં આવ્યું કે ભાઈ શું તમે શું ઈચ્છો છો? તો એમણે બધાએ જ એક રાય નક્કી કરી દીધી કે આવનારા દિવસોમાં જો કદાચ દિનેશભાઈને બદલવામાં આવે તો કિશનભાઈ અનુભવી અને તાકાતવાળી વ્યક્તિ છે, એમને ચોક્કસપણે લાવવી જોઈએ. ને એના નાતે એ લોકોએ બધાએ જ ભલામણ કરવાના કારણે ચોક્કસપણે પ્રમુખ તરીકે.
અમે એવા આંદોલનો કરીશું. એ રસ્તા રોકો આંદોલનની વાત આવતી હોય કે પછી જિલ્લા પંચાયત કલેક્ટરમાં જે ભ્રષ્ટાચારની બૂ આવે છે એની વાત આવતી હોય કે પછી સામાન્ય રીતે ખેડૂતોની વાત આવતી હોય કે જંગલની જમીનની વાત આવતી હોય કે પછી શીળપત્તર જમીનની વાત આવતી હોય કે આ શિક્ષણની વાત આવતી હોય, એમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરીને આવનારા દિવસમાં વલસાડ જિલ્લાને મજબૂત કરવાનું કામ અમે ચોક્કસપણે કરીશું.